ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં અંબાલાલ પટેલ ડરામણી આગાહી, આ વિસ્તારમાં 17 ઇંચ વરસાદની આગાહી, જાણો શું હશે? જી હા મિત્રો, રાજ્યમાં છેલ્લા 5-6 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. તાજેતરમાં જ હવામાન વિભાગે એક મોટી આગાહી કરી છે જે કે રાજ્યના 8થી વધુ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. તેમાં દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર, કચ્છ સુધી મોટાભાગના જિલ્લાઓનો સમાવેશ થાય છે. આગાહી બાદ સિસ્ટમ પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. આ સિવાય આગાહીકારે પરેશ ગોસ્વામી અરબી સમુદ્રમાં આવી રહેલી આફતને કારણે વિસ્તારોમાં 17 ઇંચ સુધી વરસાદની આગાહી કરી છે. જી હા મિત્રો, ગુજરાતમાં કેલેન્ડરના જેઠ મહિનાની શરૂઆતથી આભમંડળમાં ધીમે ધીમે વાદળો આવવા લાગ્યા છે. ખેડૂતો અને પશુપાલકો અને પશુ પક્ષીઓ વરસાદની રાહ જોઈ રહ્યા છે. જો કે આ વખતે કેરળમાં વરસાદ બંધ થઈ ગયો છે, જ્યાં રોકાણ બાદ વરસાદ ચાલુ રહ્યો હતો. હાલ અનેક જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે, જેના કારણે કેટલાક જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. અંબાલાલ પટેલની આગાહી પણ આવી જ છે. તેમણે કહ્યું છે કે શ્રાવણ પંથકમાં વરસાદ થશે તો સારો વરસાદ થશે. ગુજરાત પંથક વરસાદ શરૂ થાય અને શુભ સંકેત માનવામાં આવે છે. આજે સવારે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં વાવાઝોડું ચોમાસાનું આગમન સંકેત છે. 4 જુલાઈથી 8 જુલાઈ વચ્ચે સારા વરસાદની સંભાવના છે. રાજ્યમાં રથયાત્રા દરમિયાન પણ સારો વરસાદ પડી શકે છે, અર્થાત સૂર્યમાં વાદળો રહેવાની શક્યતા છે. જી હા મિત્રો, વરસાદમાં અંબાલાલ પટેલે જણાવ્યું છે, ગુજરાત પર આ વખતે વરસાદના વિઘ્ન બનીને ત્રાટકશે. ખાસ કરીને આગામી 2 દિવસમાં ગુજરાતમાં પણ એક અલગ સંકટ તોળાઈ રહ્યું છે. આગામી 2 દિવસમાં મધ્ય ગુજરાત ભાગોમાં મધ્યમ ભારેથી અતિ ભારે ઝાપટાની આગાહી પણ તેમણે કરી છે. હવામાન વિભાગ નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ગાજવીજ અને ભારે વરસાદ પવન સાથે આગાહી કરી છે. તેમણે કહ્યું છે કે ઉત્તર અરબ અને બનતું સાયક્લોન ગુજરાતને અસર કરશે. અસર એવી થશે કે ગુજરાતના જિલ્લાના કારણે સ્થિતિ ખરાબ થઈ શકે છે. એક બાદ એક લો પ્રેશર કારણે જુલાઈમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે, અંબાલાલે દર્શાવ્યું. જી હા મિત્રો, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.